મુંદરામાં દારૂના અદ્દાઓ બંધ કરાવવા મામલતદાર અને પોલીસને આવેદન પત્ર અપાયું. મુંદ્રા ખાતે દારૂના દૂષણને ડામવા અને ગેરકાયદેસર પરિવહન બાબતે મુંદ્રા તાલુકા અને શહેર કોંગ્રેસ સમિતિ, મુંદ્રા તાલુકા રાજપૂત કરણી સેના, મુંદ્રા નગરપાલિકા વિરોધ પક્ષના નેતા કાનજીભાઈ સોધરા, ઇમરાનભાઈ જત વગેરે દ્વારા સંયુક્ત આવેદનપત્ર મુંદ્રા મામલતદાર અને મુંદ્રા સિટી પોલીસને આપવામાં આવ્યું હતું, જેમાં મુંદ્રા તાલુકામાં ચાલતા દારૂના અડ્ડાઓ, શહેર અને તાલુકામાં વેચાણ થતો દેશી અને અંગ્રેજી દારૂ બંધ કરાવવા તથા વગર પરમિટે પેસેન્જર ઉપાડતા વાહનો બંધ કરાવવા અને ટ્રાફિક સમસ્યા માટે યોગ્ય કાર્યવાહી કરવા આવેદનપત્રમાં માંગ કરવામાં આવી છે. અને જો જવાબદાર તંત્રો દ્વારા કાર્યવાહી નહીં કરવામાં આવે તો સંયુક્ત રીતે જનતા રેડ કરવામાં આવશે અને જો કાયદો વ્યવસ્થા કથળે તો તેની સંપૂર્ણ જવાબદારી જવાબદાર તંત્રની રહેશે તેવું આવેદનમાં જણાવાયું છે.
અમારા તરફથી એવું હોય છે કે ભાઈ, તમારી લાગણી પહોંચાડશું. આ બાબતમાં તો એવું લાગણી પહોંચાડવાની છે કે અમારા અમારા છે, બરાબર છે? એટલે તમારી વાતમાંથી જે જે વાતનો અમારા કાર્યક્ષેત્રમાં આવે છે ને જે વાતમાં કામ કામગીરી કરવા જેવી છે, ચાલુ પણ છે, એ પણ હું સમયાંતરે મીડિયાના મિત્રોને, જનપ્રતિનિધિઓને જણાવતા હોઈએ છીએ, આગળ પણ જણાવતા રહેશું, કાર્યવાહી પણ ચાલુ રહેશે. વિધિ દ્વારા, કાયદા દ્વારા જે અમને સત્તા પ્રાપ્ત છે એ સત્તાની મર્યાદામાં રહીને આ કાર્યવાહી અમે ચોક્કસ કરશું. અને અંતિમ ગોલ જે આપણે બધાએ કીધું, એ કદાચ રસ્તો અલગ અલગ હોય છે, પણ અંતિમ ગોલ છે કે ભાઈ દારૂ છે એ બંધ થાય અથવા ટ્રાફિક સુગમ થાય, એ માટે અમારાથી મારા અને મારી ટીમના પૂરતા પ્રયત્નો કરશું.
આ બાબતે મુંદ્રા સિટી પીઆઈ આરજે ઠુમ્મરને પૂછતા તેઓએ જણાવ્યું હતું કે આજ રોજ કોંગ્રેસ પક્ષના કાર્યકરો અને આગેવાનો તથા અલગ અલગ સંસ્થાઓ દ્વારા દારૂની બદી બાબતે કાર્યવાહી કરવાની માંગ કરતું આવેદનપત્ર મળેલ છે. જે બાબતે તેમણે વધુ જણાવ્યું હતું કે મુંદ્રા પોલીસ તથા પશ્ચિમ કચ્છ જિલ્લા પોલીસ દારૂની બદી પર પ્રભાવી કંટ્રોલ માટે કટિબદ્ધ છે અને સમયાંતરે કાયદા દ્વારા અપાયેલ સત્તાનો ઉપયોગ કરી આ પ્રવૃત્તિને નાબૂદ કરવા પ્રયત્નરત છે. જેના ભાગરૂપે મુંદ્રા પોલીસ દ્વારા સને બે હજાર ચોવીસમાં કુલ નવસો સિત્યાસી પ્રોહિબિશનના દારૂના કેસો કરી કુલ બારસો ચાર ઇસમોની અટક કરવામાં આવેલ છે, એટલે કે દૈનિક લગભગ બે પોઈન્ટ સિત્તેર કેસ કરેલ છે, જેમાંથી ભઠ્ઠીના કુલ એકવીસ કેસ કરેલ છે. તેમજ ઇંગ્લિશ દારૂ વેચતા બુટલેગરો પર પણ કેસ કરેલ છે. તેમજ આવા કેસોમાં દારૂ સપ્લાય કરનાર ઇસમો તથા મદદગારી કરનાર કુલ બસો સત્તર ઇસમો વિરુદ્ધ પણ કાર્યવાહી કરી તેમની પણ અટક કરવામાં આવેલ છે. તેમજ મુંદ્રા પોલીસ દ્વારા પ્રોહિબિશનની ગેરકાયદેસરની પ્રવૃત્તિમાં સંડોવાયેલ અને વારંવાર પ્રોહિબિશનના ગુનાઓ કરતા ઇસમો વિરુદ્ધ કુલ પાંચસો અડસઠ અટકાયતી પગલાઓ લેવામાં આવેલ છે અને આવી રીતે પ્રોહિબિશનના ગુનાઓ કરતા ઇસમો વિરુદ્ધ અટકાયતી પગલાં લેવા છતાં પ્રોહિબિશનની પ્રવૃત્તિ ચાલુ રાખનાર કુલ ચાળીસ ઇસમોના જામીન રદ કરાવવાની કાર્યવાહી કરવામાં આવેલ છે અને વિશેષમાં પ્રોહિબિશનની પ્રવૃત્તિ સાથે સંકળાયેલ કુલ ત્રેવીસ ઇસમો વિરુદ્ધ તડીપારની પ્રપોઝલ તથા ત્રણ પાસા પ્રપોઝલ મૂકવામાં આવેલ છે. તેમજ આ પ્રવૃત્તિ સાથે સંકળાયેલ વ્યક્તિઓના પુનર્વસન કરવા અંગે અને તેમનું કાઉન્સેલિંગ કરીને અને સામાજિક સંસ્થાઓની મદદથી કોઈપણ જાતના ભેદભાવ વગર અને રાગદ્વેષ વિના મુંદ્રા પોલીસ પ્રયાસરત છે અને ભવિષ્યમાં પણ રહેશે. આ આવેદનપત્ર આપવા તાલુકા કોંગ્રેસ પ્રમુખ વિરમભાઈ ગઢવી, શહેર પ્રમુખ દેવેન્દ્રસિંહ જાડેજા, નગરપાલિકાના વિરોધ પક્ષના નેતા કાનજીભાઈ સોંધરા, તાલુકા પંચાયતના વિરોધ પક્ષના નેતા નવીનભાઈ ફફલ, ભરતભાઈ પાતારિયા, હરેશભાઈ મોથારિયા, જાવેદભાઈ પઠાણ, મયુરભાઈ બળિયા, આશારિયા ગઢવી, નિમિતાબેન પાતારિયા, આશાબેન મહેશ્વરી, ભગુભા જાડેજા, કલ્યાણભાઈ ચુઈયા, મગનભાઈ ફફલ, સાલેમામદ સમા વગેરે ઉપસ્થિત રહી આવેદનપત્ર આપ્યો હતો. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News eleven Gujarat, Mundra, Kutch.
આજ રોજ મુંદ્રા શહેર અને તાલુકા અને બીજી જે શૈક્ષિક સંસ્થાઓ છે, કરણી સેના અને બધી સામાજિક સંસ્થાઓ, જે મુંદ્રામાં ખાસ કરીને જે દેશી અને ઇંગ્લિશના જે દારૂના અડ્ડા ચાલે છે અને જેના કારણે મધ્યમ અને ગરીબના જે કમાવીને ખાય છે એનું જીવન બરબાદ થઈ ગયેલ છે. અને આ ઝેરી દવા દારૂ બંધ થાય તાત્કાલિક હશે અને જે પણ બુટલેગરો છે અને જે પણ ભઠ્ઠીઓ ચાલુ છે એ બાબતે સમૂહ સામૂહિક આજે અમે રજૂઆત કરેલ છે અને પોલીસ અને મામલતદારશ્રીને આવેદનપત્ર આપેલ છે અને ટૂંકા ગાળામાં બંધ નહીં થાય તો આ આગામી સમયમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે.
મારી રજૂઆત એ હતી કે આ મુંદ્રા તાલુકાની અંદર જે ડીસી ભઠ્ઠા ચાલુ છે એ બંધ કરવામાં આવે. સાથે એ ડીસી ભઠ્ઠા થકી ઘણું નુકસાન થાય છે. એવા ઘણા કિસ્સા મેં જોયા છે મારી નજરે, જે નાની ઉંમરે જે છોકરાઓ પામી જતા હોય તો સાહેબ જોઈને બહુ દુઃખ થાય છે. રહી વાત ગુજરાતની અંદર ખાલી લેટર પેડ ઉપર જ છે દારૂબંધી, ખુલ્લે આમ દારૂ વેચાય છે અહીંયા. તો આટલો બધો દારૂ પકડાય છે, એ દારૂ ક્યાંથી આવે છે? મેઇન પ્રશ્ન એ. પ્લસ જે પણ દારૂના અડ્ડા ચાલુ છે એ બંધ થાય અને જે જે સના વિસ્તાર છે એની બાજુમાં જ ચાલુ છે એ બંધ કરવામાં આવે, એટલી મારી રજૂઆત છે.
આજે અમે મગનભાઈ ફફલ સામાજિક આગેવાન, ભરતભાઈ પાતારિયા સામાજિક આગેવાન, હરેશભાઈ મોથારિયા અને મારું નામ આશાબેન મહેશ્વરી, અમારા ચાર જણા દ્વારા એક પહેલ કરવામાં આવી કે ભાઈ દારૂ જ્યાં જ્યાં દારૂ વેચાય છે એ દારૂબંધી માટે આપણે કાંઈક સામાજિક આગેવાન તરીકે આગળ આવી અને કાંઈક એવી પહેલ કરીએ કે જ્યાં જે આ દારૂમાં માણસો ખપી જાય છે, કે કોઈકનો દીકરો હોય છે, કોઈકનો ભાઈ હોય છે, કોઈકનો પતિ હોય છે, તો આ બાબતે આપણે કાંઈક કરીએ અને દારૂ બંધ થાય. જો સરકાર કહેતી હોય કે ગુજરાતમાં દારૂ બંધ છે, તો ગુજરાતમાં દારૂ ક્યાં બંધ છે? દારૂ તો ખુલ્લેઆમ વેચાય છે. ગુજરાત રાજ્યના ગૃહમંત્રી કહે છે કે સો કલાકની અંદરમાં ગુંડાઓનો, બુટલેગરોનો લિસ્ટ તૈયાર કરો, તો મુંદ્રા પોલીસ સ્ટેશન દ્વારા એવું કયું લિસ્ટ તૈયાર કરવામાં આવ્યું? બુટલેગરોનો લિસ્ટ તૈયાર કરવામાં આવ્યું કે ખાલી મહિલાઓને જ બુટલેગર સાબિત કરવામાં આવ્યું છે? શું તમે બુટલેગર ત્યાં માણસો કોઈ તમને જેન્ટ્સ કોઈ બુટલેગર નથી દેખાતા? ખાલી મહિલાઓને તમે બુટલેગર સાબિત કરી અને પ્રોગ્રામ રાખો છો. તમે મહિલાઓને જો આત્મનિર્ભર બનવા માટે આગળ આવો છો તો જે બુટલેગર છે, મોટા માથાઓ છે, એને પણ આગળ લાવવા કામ કાજ આપો તો એ પણ આ બધું બંધ કરે. અને તમને જો આ વસ્તુ દારૂ બંધ નહીં થાય આઠથી પંદર દિવસની અંદરમાં, તો અમે જનતા રેડ કરશું. તેની તમામે તમામ જવાબદારી તંત્રની અને પોલીસ તંત્રની રહેશે.
આજરોજ તાલુકા અને શહેર કોંગ્રેસ અને અન્ય સામાજિક સંગઠનો દ્વારા એક આવેદનપત્ર આપવામાં આવ્યું, જે દારૂનું દૂષણ છે જે સામાજિક ઢાંચાને બહુ નુકસાન કરે છે. જનરલી એક કોઈ કોમની નથી પણ સમગ્ર દારૂ પીતો વર્ગ આ દારૂના બુટલેગરોથી ટેવાયેલો છે. ત્યારે અમારી ખાસ એક જ નેમ છે કે દારૂ બંધ થવો જોઈએ અને એનો પણ નક્કર પગલાં, માત્ર આવેદન પૂરતા નહીં પણ એના પર નક્કર પગલાં લે અને જેની સોર્સ છે, જે દારૂ જ્યાંથી આવે છે એના સોર્સ ઉપર માર કરવામાં આવે, જેના જે ગંભીર પરિણામોમાંથી આ સમાજ અને સમાજના વ્યક્તિઓ બચી શકે એટલે અમે અપીલ કરીએ છીએ. અને જો આવતા દિવસમાં આવું નહીં કરવામાં આવે તો સો ટકા એકસો વીસ ટકા અમે જનતા રેડ કરીશું, સાથે પોલીસને પણ સાથે રાખીશું અને જે કામ પોલીસ નથી કરતી એ કામ અમને કરવું પડશે. આવેદન મામલતદાર કક્ષાએ આપવામાં આવ્યું છે, મેજિસ્ટ્રેટને, તાલુકા પીઆઈને આપવામાં આવ્યું છે, શહેર સિટી પીઆઈને આપવામાં આવ્યું છે. આ તમામ લાગતા વળગતા સંબંધિત જે ખાતાઓ છે એને આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
આજે મુંદ્રા તાલુકા, શહેર અને તમામ સામાજિક સંગઠનો તરફથી મામલતદાર મુંદ્રા અને તમામ પીઆઈને એક આવેદનપત્ર આપી અને જે કાયદો છે એ કાયદાનું પાલન થાય એ માટે અપીલ કરવામાં આવી છે. જેની અંદર દારૂ મુખ્યત્વે છે, ખનીજ ચોરી પણ છે અને જે વાહનો વગર પરમિટના ચાલે છે અહીંયા કને, એ વાહનો અને ટ્રાફિક બાબતની પણ ચર્ચા કરેલી છે. તો આ તમામે તમામ મુદ્દાઓ ટૂંક સમયમાં એનો ઉકેલ નહીં આવે તો આગળ જતાને પાછું ગાંધી ચિંધ્યા માર્ગે જવાની ફરજ ન પડે એવી તંત્રને આપના દ્વારા અમે અપીલ કરીએ છીએ. ધન્યવાદ.
આપના માધ્યમથી જણાવવાનું કે આજે મુંદ્રા તાલુકાની સર્વે સંસ્થાઓ, તાલુકા કોંગ્રેસ, શહેર કોંગ્રેસ તેમજ સામાજિક આગેવાનો દ્વારા મામલતદાર શ્રી મુંદ્રા તેમજ પીઆઈ શ્રી મુંદ્રાને દારૂ બાબતે, ખનીજ ચોરી બાબતે આવેદનપત્ર આપવામાં આવ્યો છે. પરંતુ આપના માધ્યમથી મારું એટલું જ કહેવું છે કે ખાલી આ સમગ્ર ગુજરાતમાં પેપર ઉપર જ દારૂબંધી છે. ગુજરાતનું જે ગાંધીનું ગુજરાત છે એ કહેવા પૂરતું જ છે. ખરેખર ત્યાંને જે ગૃહમંત્રીને પણ શરમ આવી જોઈએ. ખાલી ત્યાંથી અહીંની પોલીસ ઉપર ઓર્ડર કરે છે, પણ ખરેખર પોતે ગ્રાઉન્ડ ઝીરો ઉપર આવીને પરિસ્થિતિ જોવે. એ ખરેખર ગ્રાઉન્ડ ઝીરો ઉપર જે કામગીરી થવી જોઈએ. અને રહી વાત બુલડોઝર ફેરવવાની, તો ખરેખર કચ્છ જિલ્લામાં, આ ખાલી મુંદ્રા તાલુકાની વાત નહીં, કચ્છ જિલ્લામાં જે મોટા મોટા માથાઓના જે બુટલેગરો છે, જે એના પોઈન્ટ ચાલે છે, કદાચ યાદી જોતી હોય તો આપણે આ સમગ્ર કચ્છ જિલ્લાની યાદી મારી પાસે છે, હું આપીશ. તો આ બાબતે તટસ્થ તપાસ થાય. આઈજી સાહેબ શ્રી પોઝિટિવ પોઝિટિવ છે અને એસપી સાહેબ પણ સારી કામગીરી કરે છે, પણ જે પ્રમાણે કામગીરી થવી જોઈએ એ પ્રમાણે કામગીરી થાય તો પ્રજા પણ પોલીસ સાથે રહેશે અને જે પોલીસ છે પ્રજાનો મિત્ર છે એવી રીતે ગણાવશે. બીજું આપના માધ્યમથી ખાસ એટલું, મારું ગામ ટુંડા છે, ટુંડાની વાત કરું છું તો એક મેં આવેદનપત્ર આપેલું છે આપણે કલેક્ટર સાહેબને અને ખનીજ વિભાગમાં, જેની લીજ બે હજાર તેર ચૌદમાં મંજૂર થઈ હતી, એ લીજ પૂરી થઈ ગઈ. એના પછી એ એ નદીમાં એ ખાડામાં, ખાડો એંસીથી સો ફૂટ ઊંડો ખાડો છે, આપ કદાચ સર્વે કરશો ને તો ખ્યાલ આવી જશે. એ ખાડામાં હમણાં જ્યારે સારી વરસાદ થઈ તો એ ખાડામાં રેતી આવી છે, એ રેતી દસ લાખમાં અન્ય વ્યક્તિને વેચી નાખી હતી. આ એક મોટું કૌભાંડ છે. તો આમાં તટસ્થ તપાસ થાય તો ક્યાંકથી રેલો ક્યાંક સુધી પહોંચશે એવી હું તો આપને ખાતરી આપું છું. તો આ બાબતે તટસ્થ તપાસ થાય એવી મારી માંગ છે.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।